નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ, જય માતાજી. મિત્રો, સવારના સાડા નવ થયા છે અને થઈ ગઈ છું તૈયાર. જુઓ, બધું રસોડું ક્લીન થઈ ગયું, ઘરનું કામ પણ પતી ગયું અને નીકળું છું ઓફિસે જવા. ઓફિસે જવું છે ને ત્યાંથી મારીંગણા ગામમાં પણ જવું છે. હશે કંઈક વીડિયો બતાવવા જેવું તો બતાવશું, નહીં તો પછી સાંજે આવીને મળશું. કારણ કે ગઈકાલે આપણે સાયરા ગયા હતા તો ત્યાંનું બધું તમને બતાવ્યું હતું. સમય સંજોગને આધીન છે, પણ મને એમ થયું કે વિડીયાની શરૂઆત કરું. નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય. ગંગેશ્વર મહાદેવ, ખારી નદી, ભુજ. નમો શિવાય. ઓમ ગંગ ગણપતે નમઃ, ગંગ ગણપતે નમઃ, ગંગ ગણપતે નમઃ. ઓમ નમો બજરંગ બલીની જય હો, હનુમાનજી મહારાજની જય હો, બજરંગ બલીની જય હો. શિવાય, નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય. તો વિડીયોની શરૂઆત કરી નાખી, પણ અહીં મહાદેવજીના દર્શન પણ તમને કરાવી દઉં. મહાદેવજીના દર્શન કરી લ્યો અને હવે હું નીકળું. હાલો, આ મોજે મોજ ને કરીએ રોજે રોજ. આવજો, સાંજે મળીએ. તો મિત્રો, આ હતું અંજાર તાલુકાનું મારીંગણા ગામ, જ્યાં કાર્યક્રમ હતો મહિલા સભાનો, એ પતાવી અને હવે નીકળી છી ઘર બાજુ. મારી સાથે રમવામાં કોઈ હો તો કમેન્ટ કરીને કહેજો હો, આમાં વિડીયો જોવામાં કોઈ હોય તો, અને ન હો કોઈ હોય ઓળખાણવાળા તો એને મોકલજો, આપણા ચેનલને જોઈ પણ લે અને નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરે, બરાબર? ચાલો હવે ઘર બાજુ, હવે સીધા મળશું ભુજ ઘરે, કારણ કે અત્યારે મોડું થયું છે એટલે હજુ મોડું થશે. હજી નીકળશે આ બહેનોને એના ભેગા ગાડીમાં નીકળવું છે. નક્કી નથી થતું કઈ ગાડીમાં ચડશું, પણ એ નક્કી છે કે ભુજ પહોંચવું છે, એટલું નક્કી છે. તો મિત્રો આવી ગયા છીએ ઘરે. આજે ભેગા જ આવ્યા બે જણા. હે
હોવે
પેલો સુવિચાર લઈ લઈ પછી કામ વધારાનું કાઢીએ થોડુંક. આજે અટાણે જ કરવું પડશે. ચકલીના ચોખાને બુટ્યા એને કાઢ લઈ તો હલો પેલો સુવિચાર લઈ લઈ પછી કરી લઈ, ખીચડી મૂકી દઈ.
હોવે ચોખા
ખીચડીની સીટી થાય ત્યાં સુધી ચોખા કાઢી આવી. સવારે ઉઠતે ને ચોખા ગાલવા જોઈએ ચકલી માટે, એટલે પહેલાં તૈયાર રાખવા પડે, નહીં તો પછી સવારે ઉતાવળ ઉતાવળ થાય.
સવારે કાંઈ થાય પછી.
તમે કાઢ્યો સુવિચાર તો બોલો એલા, તો હું લઈ લઉં.
એમાં એવું છે કે હવે આમ એક આપણે જોઈને બોલશું, આપણે અમે નથી આવડતું. જિંદગીમાં અમુક વાતો ન જાણતા હોય એ જ સારું છે. ઘણીવાર બધું જાણી જવું એ પણ આપણા દુઃખનું કારણ બને છે.
હમ ઘણી વાતો ન જાણીએ તો ઘણું સારું. હે હા
સારું, અમુક વાત આપણે એવું થાય કે આ આપણે નથી ખબર તો હવળું તો ખબર પડે એટલે આપણે પછી દુઃખ થાય.
હા, એથી ન જાણીએ એટલું ઘણું સારું.
એમ.
ઘણી એનાથી દૂર હોય તો દૂર બળે ને દૂર ઓલાય.
હમ
ન જાણીએ એટલું ઘણું સારું. હે એ વાત સાચી છે. જિંદગીમાં અમુક વાતો જાણી દુઃખના કારણ બને, પછી અંદર દુઃખ લાગે.
હમ અમુક વાતો બરાબર.
ન જાણીએ તો આપણે ખબર જ ના હોય. હું એની સાથે બીજો સુવિચાર તમને જોડું તો કે ગુમાવ્યાનો હિસાબ કોણ રાખે છે સાહેબ? ગુમાવ્યાનો હિસાબ કોણ રાખે છે સાહેબ? અહીં તો જે મળ્યું એનો આનંદ છે. જાણીએ તો દુઃખ થાય, પણ અહીં તો હું એમ કહું છું કે શું મેળવ્યું ને શું ગુમાવ્યું, ગુમાવ્યાનો હિસાબ જ ક્યાં રાખે છે? જે મળ્યું એમાં આનંદ છે, કે જે મળ્યું એમાં આનંદ છે. બીજાથી આપણે કેટલું જે છે એનાથી સ્તર ઊંચું જોઈએ રાખીએ. આપને એમ થાય કે મારી કને આવું મકાન છે, મોટો બંગલો નથી, પણ જેની પાસે બંગલો શું ઝૂંપડી નથી, એનાથી તો ઘણા સુખી છે ને. એટલે ગુમાવ્યાનો તો હિસાબ જ નહીં રાખવાનો, જે મળ્યું એનો આનંદ છે. માસિક આવક કદાચ આપણી ઓછી હોય, મહિનાનો પગાર, માનસિક આવક બમણી હોય ને એની જ કંઈક મોજ મોટી છે.
બિલકુલ. હમ
માનસિક શાંતિ હોય તો બધું શાંતિ હોય.
બધું શાંતિ થઈ એમ તો.
બાકી તો એવું છે કે સતત કીધા રાખીએ આપણે કે પગાર ગણ્યા રાખીએ તો એ પૂરા ન પડે, કારણ કે માનસિક જ શાંતિ ન હોય. એટલે એટલે આપણે ગુમાવ્યાનો હિસાબ છોડી અને માનસિક આવક કેમ બમણી થાય એ જોતા રહીએ. ચાલો હવે સાહેબ આપણે ચોખા કાઢી આવી
ચોખા ખાધે આવી નહીં તો સવારના વળી ગોતવા પડે એમ.
કે સવારે મંદિર જઈ તે ગાય ગાય થાય, કારણ કે મંદિરે જઈ આવીને પછી નોકરી જવું તો એટલે થોડીક વિશેષ ગાય હોય ને, બધું કામ કરીને નીકળીએ.
હમ
જો આ બાથરૂમ આપણો સ્ટોર રૂમ છે. આપણે કાંદા આ રીતે રાખ્યા છે, એટલે અહીં મોડો મોડો આમ જોઈ લેવાના. બગડે કોઈ લાગતું નથી, પણ ક્યારેક એક બગડી જાય તો એના કારણે બીજી બગડે. હમણાં ચોમાસાની ઋતુ છે એટલે બગડવાની સંભાવના હોય, બગડું નથી લાગતી હજી ક્યાંય સારું હોય. મોડો મોડો હાથ મારવાનો આમાં, આ પાંદડા ને કાઢવાના તો ખરાબ ન થાય. જો આ કાળી થઈ છે, હજી ખરાબ નથી થઈ, કદાચ થઈ જાય તો એની લઈ લઈએ. કાઢવા આવી છું ચોખા, કામ વળી બીજું થઈ જશે. એ જોઈ લીધું ને, કાઢ લઉં ચોખા. આ બાજુ મમરા લઈ લઉં. ચાલો કાલે વઘારાઈ જાય.
ચલો રાખો મમરા એની અંદર.
માથે મટકી મૈની મેરી હું મૈયા રંગાલી રે ગો. મટકી નથી ને ગમે એટલું એમાં. એ ભગવાન યાર, કાલે રજા આવે તે ઘણા કામ બધા કરવાના થશે. ચોખા કેવા મસ્ત લાગે એવું. ખીચડી માટે સાફ કરી રાખ્યા. અમે અમે આવડા ન ખપે તો સાફ ઘણા કરી નાખીએ. ખારી ભાતે મસ્ત થાય રહ્યા, ચટણી હખર ખાય રહ્યું. મિત્રો, વાળું પાણી થઈ ગયું ને હવે સુવાની કરી તૈયારી. પણ એ પહેલાં કહી દઉં, એ તમને થશે કે કાર્યક્રમ શું હતો ગરબા રમવાનો. તો એ મહિલા અને બાળ વિકાસ એક સરકારી માળખું છે, લગભગ બધાને ખ્યાલ હશે. તો એના દ્વારા મહિલા સભા કરવામાં આવી હતી. એથી પહેલાં ત્યાં ધારાસભ્ય અને વિવિધ અધિકારીઓ ત્યાં હાજર હતા બધી શાખાઓના, અને પ્રશ્નોત્તરીને બધું થયું. એનો તો વિડીયો શૂટિંગ હું ન મૂકી શકું, પણ રમ્યા પછી છેલ્લે આનંદ કર્યો. મારી સાથે પોપટી કલરના ડ્રેસવાળા જે રમતા હતા ને એ મહિલા અને બાળ વિકાસના મુખ્ય અધિકારી હતા અવનીબેન દવે. એટલે બધો જ સ્ટાફ મહિલાઓનો સાથે રમ્યો, એટલે અમે પણ રમ્યા. મારું સન્માન કરવામાં આવ્યું હતું ત્યાં સંસ્થા વતીથી.
તો અંદર બુક હશે, જોશું. એ નથી ખોલતી, ઓફિસે ખુલશે. પણ આ વાત સાથે જ આ વિડીયોનું એન્ડિંગ કરું છું. કાલે મળશું આપણે નવા સરસ મજાના વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. બાય બાય. આવજો મિત્રો, હરિઓમ, બાય બાય.